શહેરના પોશ ગણાતા મગદલ્લા ડુમસ વિસ્તારમાં આવેલા એરપોર્ટ રોડ પર અવધૂત ટોપિયા નજીક ગત મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. માલેતુજાર પરિવારના યુવક એવા વિરલ દેસાઈએ પોતાની પૂરપાટ ઝડપે જતી લક્ઝરી કાર પરથી કાબુ ગુમાવતા રસ્તા પર ઉભેલા વાહનોના ફુરચા બોલાવી દીધા હતા. આ સાથે ત્રણ કાર અને બે મોપેડને ટક્કર મારતા ત્રણ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. મોડી રાત્રે મહિન્દ્રાની ઇલેક્ટ્રિક લક્ઝરી કારના ચાલકે રોડને જાણે રેસિંગ ટ્રેક સમજી લીધો હતો. કારની ઝડપ એટલી પ્રચંડ હતી કે ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. આ બે કાબુ કારે રોડ પર પાર્ક કરેલી ત્રણ કારને જોરદાર ટક્કર મારી હતી, સાથે બે મોપેડને પણ ઉડાવ્યા હતા. સદનસીબે આ અકસ્માત મોડી રાત્રે સર્જાયો હોવાથી અન્ય વાહનો પાર્ક કરેલા હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ વાહનોને મોટું આર્થિક નુકસાન પહોંચ્યું છે. અકસ્માત સર્જનાર યુવકની ઓળખ વિરલ દેસાઈ તરીકે થઈ છે, જે પોતે પણ આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયો છે, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડીને સારવાર કરવામાં આવી રહી છે. જોકે ઘટનાના થોડા જ સમયમાં મામલો થાળે પાડવા અને નબીરાને બચાવવા માટે પ્રયાસો શરૂ થઈ ગયા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. અકસ્માત બાદ એવી વાત વહેતી કરવામાં આવી હતી કે ચાલક યુવકને ચાલુ ગાડીએ ખેંચ આવી હતી, જેના કારણે અકસ્માત થયો હતો. બનાવની જાણ થતાં જ ડુમસ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોનો કબજો લઈ આગળની તપાસ હાથ ધરી છે.
સાહેબ, હું રાતના સૂતો હતો ને રાતના અવાજ આવી જ્યારે ઉઠીને બહાર આવ્યો ત્યારે જોઈએ કે આ ગાડી એક્સિડન્ટ થયો અહીંયા. પછી આ ભાઈને ગાડીમાંથી બહાર કાઢ્યા અને દવાખાને લઈ ગયા.
કેટલી ગાડી?
કેટલા વાગ્યાની ઘટના છે ને એક સાથે કેટલી ગાડી ટકરાઈ છે?
ગાડી તો આ ચાર છે અહીંયા ટકરાઈ છે, એક એક્ટિવા છે, બે ને ફોર વ્હીલર છે.
હમ.
પોલીસ કેટલા વાગે આવી છે?
પોલીસ તો અહીંયા હાજર જ હતા નહીં.
પોલીસ છતાંય આ ઘટના બનેલી છે.
પોલીસ તો અહીંયા હાજર જ હતા પોલીસ.
કેટલા વાગ્યાની ઘટના છે આ?
એ ઘટના તો હવે મને ખબર નહીં, હું તો સૂતો હતો ઊંઘમાં, બરાબર. બહાર આવ્યો ત્યારે સાહેબ અહીંયા હતા.
એ લોકો પીધેલા હતા એવું લાગતું હતું?
પીધેલા તો મને નહીં લાગે સાહેબ, કેમ કે દવાખાને આ લોકોને ગાડીમાંથી બહાર કાઢીને લઈ ગયા ને, નહીં લાગે કે પીધેલા હે.
હમ.